હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે દૂધ અને માવાનો હલવો બનાવવાના છીએ અને આ માવો મેં ઘરે જ બનાવેલો છે. આ કઈ રીતે બનાવેલો છે તેમની હું તમને આગળ પ્રોસેસ જણાવું છું. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની અંદર આપણો ખૂબ જ સરસ દૂધ અને માવાનો હલવો બનાવવાના છીએ. તો ચાલો આપણે આગળ જોઈ લઈએ. તેમના માટે મેં અહીં એક વાટકો માવો લીધો છે, એક ચમચી કોકો પાવડર લીધો છે, અડધી વાટકી મેં ખાંડ લીધી છે, એક વાટકો મેં દૂધ લીધું છે. ત્યારબાદ ગેસ ચાલુ કરીશું અને તેની પર આપણે પેન મૂકી દઈશું અને હવે એક વાટકો જે દૂધ છે તે પેનમાં આપણે ઠલવી દઈશું. ધીમે ધીમે આપણે દૂધ ઉકળવા દેવાનું છે. ગેસ અહીં ફૂલ જ રાખવાનો છે આપણે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું દૂધ સરસ ઉકળીને રેડી થઈ ગયું છે. તો આપણે ખાંડ અને કોકો પાવડર નાખી અને સરસ મેસરથી બધું મિક્સ કરી દઈશું. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ હવે ફ્રેન્ડ્સ, આપણે જે ઘરે માવો બનાવેલો છે તે માવો આપણે દૂધની અંદર નાખી દઈશું. જેમ જેમ દૂધ ઉકળતું જશે અને માવો ગરમ થતો જશે તેમ આપણો આ માવો પણ ઓગળતો જશે. દૂધને એકદમ હલાવતા હલાવતા ઘટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આ માવો મેં કઈ રીતે બનાવેલો છે હું તમને જણાવું કે આપણે જ્યારે મલાઈ ભેગી કરીએ છીએ અને જે ઘી બનાવીએ છીએ તેમાંથી જે લાસ્ટમાં કીટું નીકળે છે એ આ માવો છે. કોઈ કીટું કહે છે, કોઈ માવો કહે છે. પણ ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે 5 દિવસની મલાઈનો માવો છે તો આ મલાઈ તમારે ફ્રીઝરની અંદર જ મૂકવાની છે. ફ્રીઝરની અંદર મૂકશો તો જ તમારો માવો આટલો સરસ રેડી થશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું દૂધ પણ સરસ ઘટ થઈ ગયું છે અને આપણો જે માવો હતો એ પણ કણી કણીવાળો થવા લાગ્યો છે. તો આવી રીતે આપણે સતત હલાવતા રહીશું અને થોડું ઘટ થાય ત્યાં સુધી હજી આપણે હલાવવાનું છે. હવે જોઈ શકો છો ફ્રેન્ડ કે સરસ હવે ઘટ થઈ ગયું છે. તો આપણે અહીં આટલું ઘટ થાય પછી આપણે 2 ચમચી ઘી નાખીશું. ત્યારબાદ બધું આપણે મિક્સ કરી દઈશું સરસ રીતે. હવે બસ આપણો હલવો બની જવા રેડી જ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બહુ સરસ આપણો દૂધનો અને માવાનો હલવો બનીને રેડી થઈ ગયો છે. એકદમ કણી કણી દાણે દાણવાળો થયો છે. તો ત્યારબાદ હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર ઠરવા દઈશું. હવે આપણો હલવો સરસ ઠરીને રેડી થઈ ગયો છે, ઠંડો થઈ ગયો છે. તો આપણે એક ડીશમાં બધો જ હલવો ઠલી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ હલવાને તમે ગરમ ગરમ ખાશો તો પણ બહુ સરસ લાગશે અને ઠંડો કરીને ખાશો તો પણ બહુ સરસ લાગશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીં આપણો દૂધ અને માવામાંથી બનાવેલો હલવો ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો હવે ફ્રેન્ડ્સ, તમે પણ જ્યારે ઘરે ઘી બનાવો ત્યારે લાસ્ટમાં જે માવો નીકળે તેમાંથી તમે પણ આવી રીતે હલવો બનાવજો અને તમને તે હલવો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.